અલકા ટોકીઝ પાસે પૈસાની ઉઘરાણી કરનાર અને વેપારી ઉપર હુમલો કરનાર ત્રણ ઇસમોને નીલમબાગ પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR શહેરના થોડા દિવસ પહેલા અલકા ટોકીઝ પાસે પૈસાની ઉઘરાણી લઈને વેપારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે અસલમભાઈ ઉર્ફે સિક્કો, હનીફભાઈ બોડાલા રે વડવાનેરા દૂધવાડી શેરી, કરીમભાઈ અશરફભાઈ પટાણી રે વડવાનેરા દૂધવાડી શેરી અને સલીમભાઈ ઉર્ફે સલો મજીદભાઈ લોહિયા રે વડવા કાછિયાવાડ અલકા ટોકીઝ વાળાને ઝડપી લઈ તેની વિરુદ્ધ ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી.